સુરતની સરથાણા પોલીસે બાતમીના આધારે ટેમ્પોમાં દારૂ લઈને જતા એક ઇસમને ઝડપી પાડ્યો છે. પાર્સલની આડમાં દારૂની હેરાફેરી કરતો હતો. હાલ તો પોલીસે તેની ધરપકડ કરી 72,000ની કિંમતનો દારૂનો જથ્થો કબજે કર્યો છે. આમ તો ગુજરાતમાં દારૂબંધી છે, પરંતુ ફક્ત કાગળ પર હોય તેવું લાગી રહ્યું છે. દર વખતે ગુજરાતમાં દારૂ પકડાવાના કિસ્સાઓ યથાવત રહ્યા છે, ત્યારે સુરતના સરથાણા વિસ્તારમાંથી પોલીસે દારૂનો જથ્થો કબજે કર્યો છે. આ અંગે મળતી વિગત પ્રમાણે સુરતના સરથાણા પોલીસને બાતમી મળી હતી કે એક યુવક ટેમ્પોમાં દારૂની હેરાફેરી કરી રહ્યો છે, જેથી પોલીસે બાતમીના આધારે આરોપી છેલસિંહ મોહનસિંહ રાજપૂતને ઝડપી પાડ્યો હતો. પકડાયેલ આરોપી પાર્સલની આડમાં દારૂ લઈને જતો હતો. પોલીસે ટેમ્પામાં તપાસ કરતા ભારતીય બનાવટની વિદેશી અલગ અલગ દારૂની બોટલો મળી આવી હતી. પોલીસને ટેમ્પામાંથી 720 જેટલી દારૂની બોટલ મળી આવી હતી, જેની કિંમત 72,000 જેટલી થાય છે. આ ઉપરાંત પોલીસે ટેમ્પો અને અન્ય મુદ્દામાલ મળી 2,27,000નો મુદ્દામાલ કબજે કર્યો હતો. હાલ તો પોલીસે આરોપી છેલસિંહ મોહનસિંહ રાજપૂતની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, S24 news, Surat.